Canal તૂટી છે, કોઈ દેખરેખ રાખતો નહીં, ભ્રષ્ટાચારીના હિસાબે તૂટી છે. અને અમારું ભીંડા વાવેતર હ, ઘઉં વાવેતર હ, બાજરી વાવેતર હ, ઈંડા વાવેતર હ, રાયરો વાવેતર હ, રસકો વાવેતર હ. અને અમારી માગ એવી હ કે તમારે 100% વળતર મળવું જોઈએ. અમે તો હવારમાં ખેતરમાં આવ્યા ત્યાં તો પાણી પાણી દેખાવા માંડ્યું 200 વીઘા જમીનમાં.
ફુલેત્રા જે માયનોર કેનાલ અગોલ શાખાની કેનાલ રહી, એમાં મોટું 15થી 20 ફૂટ જેટલું ગાબડું પડી ગયું છે. એમાંથી મોટા પાયે નુકસાન થયું છે. ઘઉં, ભીંડા છે, એરંડા છે, બાજરી છે, લચકો છે, એ બધું નુકસાન થયું છે. અત્યારે મોટા પાયે બધું જોવા જતા પાણી પાણી દેખાય છે, બરોબર. અને છેક જાતપુરા સુધી પાણી પહોંચી ગયું છે. હવે અમારે શું કરવું? અત્યારે તો મોંઘા ભાવનું બિયારણ 1800 રૂપિયે ઘઉં મણ, ઘઉં 1800 રૂપિયાનું બિયારણ એમ કરીને લાઈન વાયા હોય, વાવેતર કર્યું હોય, આ ભીંડાનું વાવેતર કર્યું હોય, એ બધું નુકસાન, કેટલું બધું નુકસાન થયું છે. એનું કંઈક વળતર મળે એવી અમારી માંગ છે.
ભીંડાનું વાવેતર કર્યું હતું અને ગઈકાલે જ મેં ભીંડા વાવી, મોંઘું બિયારણ લાવી અને રૂપિયા 15,000 રૂપિયા ખર્ચો કરી વાવેતર હતું. એની અંદર પાણી 5 ફૂટ ભરી ગયું છે, તો એમાં મને બહુ નુકસાન થયું છે.